શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય. shrimad Bhagavad ગીતા માતાની જય. અધ્યાય તેરમો, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. અર્જુન બોલ્યો છે, હે કેશવ, પ્રકૃતિ અને પુરુષ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ તથા જ્ઞાન અને જ્ઞેય હું જાણવા ઈચ્છું છું. શ્રી ભગવાન બોલ્યા છે, હે અર્જુન, આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને એને જે જાણે છે તેને તત્વજ્ઞાનીઓ ક્ષેત્રજ્ઞ કહે છે. હે ભારત, સર્વ ક્ષેત્રો એટલે કે શરીરોમાં રહેલા મને તું ક્ષેત્રજ્ઞ જાણ અને ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞનું જે જ્ઞાન તે જ્ઞાન છે એવો મારો મત છે. તે ક્ષેત્ર શું છે, કેવું છે, કેવા કેવા વિકારોવાળું છે, સાથી ઉત્પન્ન થયું છે તથા તેને જાણનાર કોણ છે, તેનો કેવો પ્રભાવ છે, તે બધું તું સંક્ષિપ્તમાં મારી પાસેથી સાંભળ. આ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞના સ્વરૂપને ઋષિઓએ અનેક પ્રકારે ગાયું છે. વિવિધ વેદ મંત્રોએ અનેક રીતે વર્ણવ્યું છે. હેતુવાળા તથા બરાબર નક્કી કરેલા બ્રહ્મસૂત્રના પદોએ પણ દર્શાવ્યું છે. પાંચ મહાભૂત, અહંકાર, બુદ્ધિ અને અવ્યક્ત મૂળ પ્રકૃતિ, દસ ઇન્દ્રિયો, એક મન, ઇન્દ્રિયોના પાંચ વિષયો અને ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, દેહ ઇન્દ્રિયોના સમુદાય, ચેતના અને ધૈર્ય, આ એકત્રીસ વિકારોવાળું ક્ષેત્ર ટૂંકમાં કહેવાયું છે. અમાનીપણું, અદંભીપણું, અહિંસા, ક્ષમા, સરળતા, આચાર્યની સેવા, પવિત્રતા, સ્થિરતા, માનસિક સંયમ, ઇન્દ્રિયોના વિષયો પર વૈરાગ્ય, અહંકાર રહિતપણું તથા જન્મ, મરણ, ઘડપણ અને રોગોમાં દુઃખ તથા દોષો જોવા, અનાસક્તિ, પુત્ર, સ્ત્રી, ઘર વગેરે પર મમતાનો અભાવ, ઈષ્ટ અનિષ્ટની પ્રાપ્તિ થતાં સદા ચિત્તની સમાનતા, અનન્ય યોગથી મારામાં અસ્ખલિત ભક્તિ, એકાંત પ્રદેશનું સેવન, જનસમૂહમાં અપ્રીતિ, આધ્યાત્મ જ્ઞાનમાં નિત્ય સ્થિતિ તથા તત્વજ્ઞાનના અર્થનો અનુભવ કરવો, આ સર્વને જ્ઞાન કહ્યું છે. આથી ઉલટું છે તે અજ્ઞાન છે.
જે જ્ઞેય જાણવા યોગ્ય છે અને જેને જાણી મનુષ્ય મોક્ષ પામે છે તે હું કહું છું. જે અનાદિ પરબ્રહ્મ છે તેને નથી સત કહી શકાતું કે નથી અસત કહી શકાતું. તેને સર્વ તરફ હાથ પગ છે, સર્વ તરફ નેત્રો, મસ્તક અને મુખ છે, સર્વ બાજુ કાન છે અને લોકમાં સર્વને વ્યાપીને તે રહે છે. તે બ્રહ્મ સર્વ ઇન્દ્રિયો રૂપે ભાસે છે, સર્વ ઇન્દ્રિયોના ગુણો અથવા વિષયો રૂપ ભાસે છે, સર્વ ઇન્દ્રિયોને તેમના વિષયનું ભાન કરાવે છે અને સર્વ ઇન્દ્રિયોના તથા તેમના વિષયોને જાણનારું છે, છતાં સર્વ ઇન્દ્રિયોથી રહિત છે. અસંગ હોવા છતાં સર્વનું ધારણ પોષણ કરનાર અને નિર્ગુણ હોવા છતાં ગુણોનો ભોગતા છે. તે બ્રહ્મ ભૂતોની બહાર અને અંદર પણ છે, તેમજ સ્થાવર અને જંગમ પણ છે. તે સૂક્ષ્મ હોવાથી જાણવાને અશક્ય છે, દૂર રહેલ છે અને પાસે પણ છે. વળી તે જ્ઞેય બ્રહ્મ વિભાગ નહીં પામેલ છતાં ભૂતોમાં વિભાગ પામેલાની પેઠે રહે છે. તે સર્વ ભૂતોનું ધારણ પોષણ કરનાર, નાશ કરનાર તથા ઉત્પન્ન કરનાર છે. તે જ્યોતિઓનું પણ જ્યોતિ છે અને અજ્ઞાનરૂપ અંધકારથી પર કહેવાય છે. તે જ જ્ઞાન રૂપે છે, તે જ જાણવા યોગ્ય છે અને જ્ઞાનથી જેને જાણી શકાય છે તે પણ તે જ છે અને સર્વના હૃદયમાં રહેલું છે. આ પ્રમાણે મેં ક્ષેત્ર, જ્ઞાન અને જાણવા યોગ્ય તત્વ સંક્ષિપ્તમાં કહ્યું. આ જાણીને મારો ભક્ત મારા સ્વરૂપને પામવા યોગ્ય બને છે. પ્રકૃતિ અને પુરુષ એ બંનેને પણ તું અનાદિ જાણ તથા રાગ દ્વેષાદિ વિકારો તથા સત્વાદિ ગુણોને પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા જાણ. કાર્ય અને કારણના કર્તાપણામાં પ્રકૃતિને હેતુ કહેવામાં આવે છે અને પુરુષ એટલે જીવાત્મા સુખ દુઃખના ભોગતાપણામાં હેતુ કહેવાય છે. જીવાત્મા પ્રકૃતિમાં રહીને જ પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા ગુણોને ભોગવે છે અને આ ગુણોમાં સંગ જીવાત્માને સારી નરસી યોનિઓમાં જન્મ થવામાં કારણ છે.
આ પુરુષ જીવાત્મા દેહથી પર હોવા છતાં દેહમાં સાક્ષી રૂપે રહેલો છે, તેમજ તે જ સર્વક્રિયાની અનુમતિ આપનાર, સર્વનું ધારણ પોષણ કરનાર, સુખ દુઃખનો ભોગતા તથા બ્રહ્મ વગેરેનો પણ સ્વામી હોવાથી મહેશ્વર અને શુદ્ધ સચ્ચિદાનંદ રૂપ હોવાથી પરમાત્મા પણ કહેવાય છે. જે આ પ્રમાણે પુરુષને તથા ગુણો એટલે વિકારો સહિત પ્રકૃતિને જાણે છે, તે દરેક રીતે કર્તવ્ય કર્મ કરતો છતો ફરી જન્મતો નથી. આ પરમાત્માને કેટલાક મનુષ્યો શુદ્ધ થયેલી બુદ્ધિથી ધ્યાન દ્વારા પોતામાં જુએ છે, કેટલાક જ્ઞાનયોગ દ્વારા અને કેટલાક કર્મયોગ દ્વારા જુએ છે. પરંતુ આ પ્રમાણે નહીં જાણનારાઓ બીજા કેટલાક પાસેથી ઉપદેશ સાંભળીને ઉપાસના કરે છે અને શ્રવણપરાયણ સાધકો મૃત્યુરૂપ સંસારને તરી જાય છે. હે ભરતશ્રેષ્ઠ, જે કંઈ સ્થાવર જંગમ વસ્તુ ઉત્પન્ન થાય છે તે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સંયોગથી જન્મે છે એમ તું જાણ. જે નાશ પામી રહેલા બધા અચર ચર ભૂતોમાં નાશ રહિત અને સમાન રીતે રહેલા પરમેશ્વરને જુએ છે તે જ યથાર્થ જુએ છે. તે પુરુષ સર્વમાં સમભાવથી રહેલા પરમેશ્વરને સમાન રીતે જોતો પોતા વડે પોતાનો નાશ કરતો નથી, અર્થાત રાગદ્વેષ વગેરે વિકારોને વશ થતો નથી અને પરમ ગતિને પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય સર્વ પ્રકારના કર્મોને પ્રકૃતિ દ્વારા જ થતા જુએ છે અને આત્માને અકર્તા જુએ છે તે જ યથાર્થ જુએ છે. મનુષ્ય જ્યારે જુદા જુદા પ્રાણી પદાર્થોને એક પરમાત્મામાં જ રહેલા જુએ છે અને તે પરમાત્માથી જ સર્વનો વિસ્તાર થયેલો જુએ છે, ત્યારે તે બ્રહ્મરૂપ થાય છે. અનાદિ તથા નિર્ગુણ હોવાથી આ અવિનાશી પરમાત્મા શરીરમાં રહેલો હોવા છતાં વાસ્તવિક રીતે પોતે કશું કરતો નથી અને કશાથી લેપાતો પણ નથી. જેમ સર્વમાં રહેલું આકાશ સૂક્ષ્મપણાને લીધે લેપાતું નથી, તેમ બધા દેહોમાં રહેલો આત્મા લેપાતો નથી. હે ભારત, જેમ એક સૂર્ય આ સર્વ લોકને પ્રકાશમાન જેમ એક સૂર્ય આ સર્વલોકને પ્રકાશમાન કરે છે, તેમ એક જ આત્મા સમસ્ત ક્ષેત્રને પ્રકાશમાન કરે છે. આ પ્રમાણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના ભેદને તથા પ્રકૃતિથી બંધનમાંથી પ્રાણીનો મોક્ષ કેમ થાય એને જીવો જ્ઞાન દ્રષ્ટિ વડે જાણી લે છે, તેઓ પરમાત્માને પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ બ્રહ્મવિદ્યાય યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણ અર્જુન સંવાદે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ વિભાગ યોગ નામો ત્રયોદશ અધ્યાય. શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય. આજ કે આનંદ કી જય.